સરદાર સરોવર નર્મદા ડેમમાંથી ત્રણ લાખ પંચાણું હજાર ક્યુસેક પાણીની આવકના પગલે ભરૂચના ગોલ્ડન બ્રિજ નજીક નર્મદા નદીની જળ સપાટી વીસ ફૂટને પાર કરી ગઈ હતી. ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા ડેમમાંથી પાણીની સતત આવકના પગલે ભરૂચના ગોલ્ડન બ્રિજ નજીક નર્મદા નદીની જળ સપાટીમાં સતત વધારો નોંધાયો છે. નર્મદા નદીની જળ સપાટી વીસ ફૂટને પાર કરી ગઈ છે. નર્મદા ડેમમાંથી ત્રણ લાખ પંચાણું હજાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, જેના પગલે કાંઠા વિસ્તારોમાં નદી બે કાંઠે વહેતી જોવા મળી છે. નર્મદા ડેમમાંથી ઉપરવાસમાંથી પાણીની આવકમાં ઘટાડો નોંધાઈ રહ્યો છે. જો કે ડેમના પંદર દરવાજા ખોલી ત્રણ લાખ પંચાણું હજાર ક્યુસેક પાણી છોડવાનું યથાવત રાખવામાં આવી રહ્યું છે, જેના પગલે ભરૂચના ગોલ્ડન બ્રિજ નજીક નર્મદા નદીની જળ સપાટીમાં વધારો નોંધાયો છે. નદીની જળ સપાટી વધતા તંત્ર અલર્ટ મોડ પર છે અને કાંઠા વિસ્તારના ગામના લોકોને સાવચેત રહેવા સૂચના આપવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે નર્મદા નદીનું વોર્નિંગ લેવલ બાવીસ ફૂટ છે, જ્યારે ભયજનક સપાટી ચોવીસ ફૂટ છે.